મહાન ક્રાંતિકારી મહિલાઓ. લેખક બ્રહ્મવર્ચસ, shantikunj, haridwar. અધ્યાય નવમો, દક્ષિણની રાણી ચેન્નમન્ના. સન 1853માં હેસ્ટિંગ્સના ભારતનો ગવર્નર બનીને આવ્યો. ઈસ્ટ ઇન્ડિયા કંપની ભારતની ભૂમિ પર વેપારના હેતુથી આવી હતી, પણ અહીંના નાના નાના રાજ્યો વચ્ચેના ઝઘડાનો લાભ ઉઠાવીને પોતાનો વિસ્તાર વધારતી રહી હતી અને રાજ્ય સત્તા પર અધિકાર મેળવી રહી હતી, જેથી કોઈની રોકટોક વગર વેપાર અને શોષણ ચાલતું રહે તથા એનું ધન બ્રિટન લઈને હેસ્ટિંગથી પહેલાં બેલેઝલી, કાર્નવાલિસ, ક્લાઇવ, મિન્ટો વગેરે કંપનીના પ્રતિનિધિઓએ કંપની રાજ્યનો ઊંડો પાયો નાખ્યો હતો અને અંગ્રેજ સામ્રાજ્યને મજબૂત બનાવ્યો હતો. સામાન્ય સામ્રાજ્યનો વિસ્તાર વધારવા માટે જરૂરી હતું કે સૌથી પહેલાં વિરોધી શક્તિઓને દબાવવામાં આવે. શક્તિશાળી રાજ્યો પર વિજય મેળવ્યા પછી બાકીના નાના નાના રાજ્યો આપમેળે જ શરણમાં આવી જવાના હતા. દક્ષિણ ભારતના મરાઠા રાજ્ય પર પણ અંગ્રેજોની બુરી નજર પડી. મરાઠાઓ પણ અંગ્રેજોની નીતિ સમજી ગયા હતા. તેઓ જાણતા હતા કે અંગ્રેજ વિદેશી અને સ્વાર્થી કોમ છે. તેઓ પોતાને સ્વાર્થ પૂરો કરવા માટે ભારતને ગુલામ બનાવવા માંગતા હતા. એટલે મરાઠાઓ અંગ્રેજોનો વિરુદ્ધ એક શક્તિશાળી સંગઠિત મોરચો તૈયાર કરી રહ્યા હતા. ગવર્નર જનરલ જ્યારે આ વાતની ખબર પડી તો તેણે પેશવાઓ પર હુમલો કરી દીધો. પેશવાઓએ પણ પડોશી રાજ્યોની મદદથી અંગ્રેજોનો સામનો કર્યો. લડવા માટે પાસેના રાજ્ય કિનૂર પાસે પણ મદદ માંગવામાં આવી. કિનૂરમાં એ વખતે મલસર્જ નામના મહારાજાનું રાજ્ય હતું. મલસર્જ મોટા ભાગે બીમાર રહેતા હતા અને રાજ્યનું શાસન તો તેમની પત્ની ચેન્નમન્ના કરતી હતી. ચેન્નમન્ના પાસે જ્યારે પેશવાનો દૂત પહોંચ્યો અને બતાવ્યું કે વિદેશી કોમ ભારતીય ધર્મ સંસ્કૃતિનો નાશ કરી રહી છે, ત્યારે ચેન્નમન્નાનો ચહેરો ક્રોધથી લાલચોળ થઈ ગયો. એણે સંકલ્પ કર્યો કે એ હુમલાખોરોને ભગાડીને જ જમશે. ચેન્નમન્નાએ તરત જ પોતાના મંત્રી પરિષદની બેઠક બોલાવી અને નિર્ણય લીધો કે પેશવાની મદદ માટે કિનૂરની સેના કિન્નૂરની સેના મોકલવામાં આવશે. પેશવાઓનો દૂત પાછો પહોંચ્યો નહોતો ત્યાં તો કિન્નૂરની સેના પહોંચી ગઈ. એ દિવસોમાં મહારાણી ચેન્નમન્નાના પતિ મલસર્જનું અવસાન થયું હતું અને એની જગ્યાએ રાજકુમાર રુદ્રસર્જને રાજગાદી સોંપવામાં આવી. એ વખતે કેટલાક સ્વાર્થી તત્વો રાજતંત્રમાં પોતાનો પ્રભાવ વધારી રહ્યા હતા. યુવરાજ રુદ્રસર્જને ઉપર ઉંમર તથા અનુભવમાં કાચા હતા. રાણી ચેન્નમન્ના આ વાત સારી રીતે જાણતી હતી. તે સ્વાર્થી તત્વોને ઓળખવા અને તેને કાઢી મૂકવાનો પ્રયત્ન પણ કરી રહી હતી, પરંતુ આ વખતે એને પોતાના વચનની પણ કિંમત હતી, એટલે એણે તરત જ પોતાના બે વિશ્વાસપાત્ર વ્યક્તિઓની આગેવાની હેઠળ સેના મોકલી. જે બે વ્યક્તિ હતા મલ્લપ્પા ચેટી અને વેંકટરાય. દુર્ભાગ્યથી બંને વ્યક્તિ ધોખેબાજ નીકળ્યા. ચેન્નમન્નાની તીક્ષ્ણ નજર પણ એમની દગાવૃત્તિ પકડી શકી નહોતી. કેવી રીતે પકડી શકે? પોતાની ચાલાકી અને ચાપલુસીના બળ પર રાણીનો જમણો હાથ બનીને બેઠા હતા. એમણે રાજ્યના સુધારા માટે મોટી મોટી યોજનાઓ અને કાર્યક્રમો ઘડતા હતા. રાણીને તો કલ્પના પણ નહોતી કરી શકતી કે આ બંને જણ દગાબાજ હશે. મલસર્જના સમયમાં જ્યારે રાજ્યની લગામ રાણીના હાથમાં હતી ત્યારે રાણીને જાણીને કિન્નૂરમાં કેટલાક બદમાશો આતંક ફેલાવ્યો હતો. ચોર, ડાકુ, બદમાશોની સંખ્યા વધી ગઈ હતી. મલપ્પા અને વેંકટે પ્રભાવશાળી યોજનાઓ બનાવીને શાંતિ સ્થાપી હતી. દગાખોર લોકો પાસે બુદ્ધિ હોય તો તેઓ ઉપયોગ પોતાનું પતન કરવા માટે અને સમાજનું નુકસાન કરવામાં જ કરે છે, ભલેને તે પ્રગટ રૂપથી સમાજ સેવાનો ઢોંગ કરતા ફરે. મલપ્પા અને વેંકટરાયની આગેવાનીમાં પેશવાની સહાયતા માટે સેના મોકલવામાં આવી, પરંતુ થયું એનાથી ઉલટું. અંગ્રેજોને ખબર પડી ગઈ એટલે એમણે લાલચ આપીને બંનેને ફોડી નાખ્યા. રાણી ચેન્નમન્ના તો વિચારતી હતી કે અમારા રાજ્યમાં વીર યોદ્ધાઓ શત્રુઓને મારી નાખશે, પરંતુ આ શું એનો ભ્રમ હતો? વિશ્વાસઘાતીઓએ બાજી ઊંધી વાળી નાખી. પરિણામે મરાઠાઓ હારી ગયા અને દક્ષિણ ભારતમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો પ્રભાવ વધી ગયો. આ બે વિશ્વાસઘાતીઓને લઈને અંગ્રેજોએ સાથે સાથે કિન્નૂર પર હુમલો કરવાની યોજના બનાવી. અત્યાચારીઓ તો એક ડગલું આગળ વધ્યા પછી બીજું ડગલું તરત જ ઉઠાવે છે, એની હિંમત વધી જાય છે. મલ્લપ્પા અને રાયના માધ્યમથી અંગ્રેજોની શક્તિ વધી ગઈ હતી. જ્યારે રાણીને આ વાતની ખબર પડી ત્યારે તેને બહુ જ દુઃખ થયું. હવે કિન્નૂરનો સૂરજ આથમી જશે. અંગ્રેજોએ રાણી સામે આકરી શરતો મૂકી અને કહેવડાવ્યું કે ભવિષ્યમાં કંપનીની સંમતિ વગર રાણી ચેન્નમન્ના કોઈ પણ કાર્યવાહી કરે નહીં. ચેન્નમન્ના મજબૂર હતી, પણ એણે ધીરજ ગુમાવી નહીં. એણે વિચાર્યું કે સમજદારીથી કામ લેવા. એ વખતે ચેન્નમન્નાએ કંપનીની શરતો સ્વીકારીને સંધિ કરી લીધી. ત્યાર પછી પણ અંગ્રેજોએ રાણી સામે વાત મૂકી કે કંપનીના માર્ગદર્શન હેઠળ સરકાર ચાલશે. રાણીની આ વાત સહન ન થઈ શકી અને જે થશે તે જોયું જશે એમ વિચારી સંધિની બધી શરતો નામંજૂર કરી દીધી. કંપની સરકાર એક ડગલું પાછળ હટી અને પોતાની સેના પાછી બોલાવી લીધી. રાણી આ વાત સારી રીતે જાણતી હતી કે શિકારી એક ડગલું પાછળ હટીને શિકાર પર છલાંગ મારે છે. આ બાજુ ભોગ વિલાસમાં રચ્યા પચ્યા રહેવાને કારણે રુદ્રસર્જ બીમાર રહ્યો. એને કોઈ પુત્ર નહોતો. દવા કરી પણ સાજો ન થયો. એનો રોગ વધતો ગયો. હવે બચવાની કોઈ આશા નહોતી. રાજ્યનો વારસદાર કોઈ નહોતો. રાણી ચેન્નમન્નાની સલાહથી ગુરુલિંગ મલસર્જ નામના એક બાળકને ગોદ લીધો અને સંયોગથી એ વાત એ બની એક દિવસ એ વાત થોડા સમય બાદ કિન્નરના રાજાનો સ્વર્ગવાસ થયો અને ગુરુલિંગ દત્તકે પુત્ર બન્યાના સમાચાર દક્ષિણ ભારતની કંપનીના પ્રતિનિધિ થેકર પાસે પહોંચ્યો. તરત જ ગુરુલિંગ દત્તક પુત્ર બન્યાની વાતનો અસ્વીકાર કરી લીધો. જો કે થેડરેને એનો કોઈ અધિકાર નહોતો. રાણીએ એનો વિરોધ પણ કર્યો. થોડા સમય બાદ મલ્લપ્પા ચેટી અને વેંકટરાયને વિશ્વાસઘાતના અપરાધમાં મૃત્યુદંડ આપવામાં આવ્યો. આ બંને જણ કેટલો સમય ભાગતા રહ્યા, પણ છેવટે રાણીના હાથમાં આવી જતા કુકર્મનું ફળ ભોગવવું પડ્યું. થેકરેને પણ આશા નહોતી કે ચેન્નમન્ના આવું સાહસ કરશે. હવે એને યુદ્ધ કરવાનું બહાનું મળી ગયું. થેકરે કેપ્ટન બ્લેક, સિવિલ અને ટેન્ડની આગેવાની હેઠળ કિન્નૂર જીતવા માટે સેના મોકલી દીધી. રાણી તો જાણે તૈયારી કરીને જ બેઠી હતી. એણે પહેલેથી જ યુદ્ધની તૈયારીઓ કરી રાખી હતી. કિન્નૂર રાજ્યના દરેક શહેરમાં ઘોષણા કરવામાં આવી કે દરેક વ્યક્તિ યુદ્ધ માટે તૈયાર રહે અને યુદ્ધમાં સ્વયં રાણી ચેન્નમન્ના સેનાપતિનું પદ સંભાળશે. રાણીના સેનાપતિ પદની વાત સાંભળતા જ લોકોમાં અને સેનામાં નવો ઉત્સાહ પ્રગટ્યો. કિન્નૂરના લોકો દેશના રક્ષણ માટે ઊભા થઈ ગયા અને અંગ્રેજ સેનાના હુમલાની ખબર મળતા જ લોકો હથિયાર લઈને દોડી પડ્યા. અંગ્રેજ સેનાના કિલ્લાની દિવાલો તોડી અંદર પ્રવેશ કરવાની તક શોધતી હતી. એમણે જોયું કે ફાટક ખુલી રહ્યો છે. વિચાર્યું કે કોઈ આત્મસમર્પણનો સંદેશ લઈને આવી રહ્યું છે, પરંતુ આ શું? એક વીર પુરુષ વેશધારી મહિલા રાણી ચેન્નમન્ના અને લાખો સૈનિકો બધા એકી સાથે અંગ્રેજ સેના પર તૂટી પડ્યા. ધમાસાણ યુદ્ધ થયું. દુશ્મન હારીને ભાગ્યા. કિન્નૂરનો વિજય થયો. પરંતુ દક્ષિણ ભારતનો પ્રતિનિધિ મોટી સેના લઈને અંગ્રેજોની મદદમાં આવી પહોંચ્યો. હવે અંગ્રેજોની શક્તિ વધી ગઈ. બમણા ઉત્સાહ સાથે કિન્નોર પર સેના તૂટી પડ્યા. ફરીથી ધમાસાણ યુદ્ધ ચાલુ થયું. કિલ્લાની અંદરથી સેનાના તોપ ગોળા વરસાવવામાં આવી રહી હતી. આગ જળતા તોપના એક ગોળાથી ઠેકર માર્યો ગયો. કિન્નૂરના સૈનિકો અંગ્રેજોને ભારે પડી રહ્યા હતા. અંગ્રેજ સેનાપતિ ચેનલિન ફરીથી ભાગવાની તૈયારી કરી રહ્યો હતો. એટલામાં જ રાજ્યનો અનર્થ થઈ ગયો. કિલ્લાની તોપોએ આગના ગોળા ઓકવાનું બંધ કરી દીધો. ચેનલિનની હિંમત વધી. તે સમજ્યો કે ઘોડા ખલાસ થઈ ગયા. અચાનક તોપો બંધ થઈ જવાનું કારણ જાણવા માટે રાણી કિલ્લાની અંદર ગઈ. રાણીને અંદર જતી જોઈ સરદાર અને સૈનિકો નિરાશ થઈ ગયા. તપાસ કરતા ખબર પડી કે ચલાવવાની જવાબદારી સોંપવામાં આવી હતી તે ફૂટી ગયા હતા. શિવસ્પા નામના ભંડારીએ દારૂગોળામાં છાણ અને રેતી ભેળવી દીધી હતી. આ કારણે તોપો બંધ થઈ ગઈ. એક મહાત રાજ્ય વિજયના આરે આવીને પરાજિત થયું. શિવપ્પાએ લાલચમાં આવીને કિલ્લાનો દરવાજો ખોલી નાખ્યો અને અંગ્રેજ સેના અંદર આવી ગઈ. એક દેશદ્રોહીને કારણે ઇતિહાસના એક ગૌરવપૂર્ણ પૃષ્ઠ કલંકિત અક્ષરોમાં લખવામાં આવ્યા. રાણી પકડાઈ ગઈ.
ચેન્નમન્નાના સાથીદારોને તો તરત જ ફાંસી દેવામાં આવી, પરંતુ રાણીને લાંબા સમય સુધી જેલમાં બંધ કરીને ભયંકર યાતનાઓ આપવામાં આવી. પાછળથી ઝેર આપીને મારી નાખી. રાણી ચેન્નમન્ના તો કાળના મુખમાં સમાઈ ગઈ, પરંતુ ઇતિહાસમાં એમના જે રૂપમાં દર્શન થયા તે ભારતીય નારીઓને વીરતા, શૌર્ય, સાહસ, નીતિ અને કુશળતાની અખૂટ પ્રેરણા આપે છે. અસ્તુ.